હિંમતનગરના કરણપુર ગામે છેલ્લા 5 દિવસથી દૂધ મંડળી બંધ છે. સાબરડેરી સામે ભાવફેરના મુદ્દાને લઈ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે દૂધ મંડળી બંધ રહેતા દૈનિક 70,000ની ખોટ છે. સાબરકાંઠાના હિંમતનગરમાં કરણપુર ગામે છેલ્લા 5 દિવસથી દૂધ મંડળીઓ બંધ છે. સાબરડેરી સામે ભાવફેર વધારાને લઈ આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. પશુપાલકોની માંગ છે કે 20થી 25% દૂધનો ભાવફેર મળે અને જે પશુપાલકોને જેલમાં ધકેલવામાં આવ્યા છે તેમને જેલ મુક્ત કરવામાં આવે. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી લોકો વિરોધ નોંધાવશે. ત્યારે આ ગામમાં 1300થી 1500 લીટર દૈનિક દૂધની આવક છે, જેના કારણે 50થી 70 હજાર જેટલું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી દૂધ મંડળીઓ બંધ રહેશે તેવું પશુપાલકોએ જણાવ્યું છે.
અત્યારે અમારું રોજનું 1400થી 1500 લીટર દૂધ છે. 70થી 80 હજાર નુકસાન છે મંડળીને. 4થી 5 દિવસથી બંધ છે. 2023માં 19% આપ્યો હતો. 2023ની અંદર, અરે, 2024ની અંદર 9.75 આપ્યો અને આ સાલ 9.75 આપ્યો, એટલે પશુપાલકોને નફો માન્ય નથી, એટલે મંડળી અત્યારે બંધ છે. મોટા પાયે નુકસાન પણ છે. એટલે પશુપાલકોનું માનવું એવું છે કે જે ગઈ સાલ નફો આપ્યો હતો એ આપો તો દૂધ ચાલુ થાય અને 70 જણોને જે છોડવાની માગણી છે એ નિયામક મંડળને ભલામણ કરીએ છીએ કે ભાઈ, 70 જણોને છોડાવું ગમે તે કરીને.
ભાવફેર એટલે સાબર ડેરી દ્વારા અને ગામની જે દૂધ મંડળી હોય એના વચ્ચેનો જે ચૂકવતા હોય એના વચ્ચેનો જે ડિફરન્ટ રહેતો હોય તો એ ભાવફેર તરીકે બાય પ્રોડક્ટ તરીકે સાબર સંઘ જે પણ જે નફો કરતો હોય એમાંથી જે નફાનું ધોરણ આવતું હોય એના ભાવફેર તરીકે લેવામાં આવે. બીજું કે દર વખતે છઠ્ઠા મહિનાની અંદર ભાવફેર ચૂકવી દેવામાં આવતો હતો, પણ આ વખતે આઠમો મહિનો થયો છતાં પણ ભાવફેર ચૂકવાયો નથી. એના કારણે આ પશુપાલકોમાં રોષ આટલો બધો આંદોલન સ્વરૂપે આવ્યો. તો સાબર ડેરીનું નિયામક મંડળને એટલી જ નમ્ર અરજ કે શા માટે ભાવફેર ચૂકવ્યો નહીં? દર વખતે જો છઠ્ઠા મહિનામાં ચૂકવાતો હોય અને ચૂકવ્યો તો આ લોકોએ 50% જેટલો જ ચૂકવ્યો. ગઈ સાલની અંદર જે ચૂકવ્યો 655 કરોડની આસપાસ ચૂકવ્યો હતો, તો એના 50% જ ચૂકવ્યો, તો બાકીનો નફો શું? અને ડિરેક્ટરો પોતે અંદર એમની વાત એવી છે કે 24/6 ગવર્મેન્ટનો પરિપત્ર હતો કે ભાઈ ઓડિટ અને ભાવફેરના કોઈ લાગતું વળગતું નથી, તો આ લોકોએ ઓડિટનું બહાનું ચેરમેનશ્રી અને એમડીએ કરી આગળ ધરી અને ભાવફેરને ચૂકવ્યો નથી, તો આનું કારણ શું? જો ગવર્મેન્ટ પોતે કહેતી હોય કે ચૂકવી દેવો, તો એનાથી ઉપરવટ જઈને આ લોકો કઈ દિશામાં જવા માગે છે એ ખબર નથી પડતી, શું છુપાવે છે એ ખબર નહીં પડતી. પહેલી તો.
4-5 દિવસથી દૂધ બંધ છે અને અમે દૂધનું જેના જરૂરિયાત છે એને આપી દઈએ છીએ અને બીજું કૂતરાને થોડું પી દઈએ, ગાયોને પી દઈએ. અને અમારું જે માંગ છે એ અમારી પૂરી કરો અને અમારા જે માણસોને જે અંદર કર્યા છે એ લોકોને સ્વેચ્છાએ એ લોકોને છોડવા વિનંતી, એટલે અમારી માંગ છે. દિનેશભાઈ પ્રજાપતિ.
Kalpesh Patel, S24 news, Sabarkantha.